હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમે ઘરે જ મોડું દહીં બનાવો અને એક ચમચી, બે ચમચી, ત્રણ ચમચી, તમારે જેટલું દહીં ખાવું હોય એટલું દહીં અહીંયા લો અને તમે સવારે નરણા કોઠે, પણ યાદ, સવારે નરણા કોઠે એકદમ મોડું દહીં લેવાનું છે. હવે અહીંયા મેં દહીં એટલા માટે લીધું છે કે આ દહીંની એક વાટકીમાં તમારે એક વસ્તુ એડ કરવાની છે, જે વસ્તુ એડ કરવાથી આ દહીંમાં એ વસ્તુ ઉમેરીને ખાશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. વજન ઘટશે સાથે વાત, પિત્ત અને કફને રિગાર્ડિંગ રોગ છે દૂર થશે. એ ઉપરાંત તમારા શરીરમાં કોઈ પણ શિયાળામાં મોટે ભાગે સ્કિન પ્રોબ્લેમ્સ થતા હોય છે, ધારો કે શિયાળાની અંદર ધાધર, સીરસ ઉપડતી હોય તે તો બધામાં તમને રાહત મળશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે સાત નંગ રાઈના, સોરી, સાત નંગ કાળા મરીના દાણા લેવાના છે. આ કાળા મરીના દાણા વધારે નહીં, માત્ર સાત જ લેવાના છે. હું તમને અહીંયા બતાવું છું કેટલા લેવાના છે. આ સાત મરીના દાણા હોય છે તે આપણા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે, સાથે સાથે વાત, પિત્ત અને કફના રોગોને શાંત કરવાનું કામ કરે છે. શિયાળામાં શીત પ્રકૃતિ આપણા શરીરમાં વધી જાય છે, તો એવા સમયે આપણને ક્યારેક વાયુ, લોહી વિકાર થવાનો પ્રોબ્લેમ્સ રહેતો હોય છે. તો અહીંયા આપણા શરીરની અંદર ખાધેલા ખોરાકનું પાચન માટે, લોહીના શુદ્ધિકરણ માટે, ગેસ, આફરો, એસિડિટી ન થાય એટલા માટે આપણે સાત મરીના દાણાને ખલદસ્તાની મદદથી કચરા જ ખાંડી લેવાના છે. આ એક આયુર્વેદિક દવા જેવું તમારે પ્રયોગ કરવાનો છે, દહીંમાં એડ કરી દેવાનો છે. તો અહીંયા તમારે આ મરીના દાણાવાળું જે દહીં છે એને હલાવી લેવાનું છે. આ વસ્તુ તમારે દહીંમાં એડ કરવાની છે. એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે અને સવારે તમારે આ એક વાટકી દહીં ખાઈ લેવાનું છે. બસ આ સાત દાણા આવી રીતે દહીંમાં ખાંડીને ઉમેરી દો અને આ દહીં ખાઈ લો. તમારા શરીરની અંદર વાયુ, કફ, વાત, પિત્ત અને કફના જે રોગો છે શાંત થઈ જશે, તમારી પાચન શક્તિ સ્ટ્રોંગ થશે, તમારા શરીરમાં હાડકાં અને સાંધાના દુખાવામાં તમને મદદ મળી રહેશે. સાથે સાથે તમારા શરીરની અંદર જે અત્યાર સુધી અપચો ધારો કે છે એ મટી જશે. એ ઉપરાંત તમારા શરીરમાં જે જૂની ચરબી છે એનો નિકાલ થશે, નવી ચરબી બનતી અટકી જશે, કારણ કે જે મરી પાવડર છે એની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ છે તે આપણા શરીરની અંદર હાજર રહેલી ચરબીને તોડવાનું કામ કરે છે, ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે જ આપણે મરી મરી છે, મરી દાણા, એને રાત્રે સૂતા પહેલાં તમે એક ગ્લાસ પાણીમાં ઉકાળો અને એ પાણી પી જાઓ તો પણ તમારા શરીરમાં ક્યારેય વજન વધશે નહીં. આ અઠવાડિયામાં બેથી ત્રણ વખત આ પ્રયોગ ચોક્કસ કરો, ખરેખર તમને ફાયદો થશે. તો ખરેખર તમે ક્યારેક બહાર હેવી ભોજન ખાધું છે તો એવા સમયે તમે એ અડધી વાટકી ચમચી લીંબુનો રસ લો, એની અંદર ચારથી પાંચ મરી પાવડરનો ભૂકો ઉમેરી દો અને એમાં ચપટી સંચળ ઉમેરી દો અને એ ચમચી તમે ફાંક ખાઈ લો આયુર્વેદિક દવા સમજીને.
તમને નહીં ગેસ થાય અને એકદમ હેવી ખાધેલો ખોરાક છે એનું તુરંત પાચન થઈ જશે. તો ખરેખર આ ઉપાય છે એ માત્ર ને માત્ર તમારા માટે છે, તમારા સૌ કોઈ માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો. મિત્રો, આવી રીતે તમે રોજ નિયમિત રીતે દહીં ખાશો, બપોરના ભોજનમાં તમે દહીં ખાતા હોય તો એમાં તમે રાઈનો પાવડર ચોક્કસ એડ કરજો. તમે જીરા પાવડર પણ મિક્સ કરી શકો છો, સંચળ પણ મિક્સ કરી શકો છો, પરંતુ અહીંયા તમે રાઈનો પાવડર એકલો જ મિક્સ કરો, તમારું વજન ઘટશે, સાથે સાથે તમારા વાત, પિત્ત અને કફના રોગો શાંત થશે. તો ખરેખર આ માહિતી તમારા માટે છે. પસંદ આવે તો નિયમિત રીતે દહીં ખાઓ અને વજન ઘટાડો.